હવે તમારે વારંવાર ધક્કા કરવાની જરૂર અલગ અલગ 10-15 મોડેલ અવેલેબલ કેપેસિટી વાળું છે.
સારી ગુણવત્તા વાળું ઝટકા મશીન લગાવી 100 વીઘાની છાતી હાથ રાખીને ઘરે જઈને સૂઈ જાવ.
ખેડૂત મિત્રો, તમારા ખેતરમાં પણ રોજ ભૂંડ આવીને તમારા પાકનું નુકસાન કરી જાય છે અને એને બચાવવા માટે તમે ઝટકા મશીન લગાવ્યું છે, પણ તમારા ઝટકા મશીન છે વારંવાર બગડી જાય છે અને ધક્કા ખાઈ ખાઈને તમે હું કે રિપેર કરાવવાના થાકી જાવ છો, તો હવે તમારે વારંવાર ધક્કા કરવાની જરૂર નથી. એકવાર ખેડૂત મિત્રો તમે આ ગ્રોવેક્સનું ઝટકા મશીન લગાવી લ્યો એટલે તમારે વારંવાર ધક્કા ખાવાની જરૂર પડશે નહીં. આ સારી ક્વોલિટી ગુણવત્તાવાળું ઝટકા મશીન બનાવેલું છે. આમાં તમારા ખેડૂત મિત્રો બધી જ પ્રકારની સિસ્ટમ આવી જાય. રાતે ઓટોમેટિક ચાલુ થઈ જશે, સવાર ઓટોમેટિક બંધ થઈ જશે, કાંઈ તારને કાંઈ પણ વસ્તુ અડશે એટલે તરત સાયરન વાગવા માંડશે, પાવર વધારે ઓછો કરી શકો છો, બેટરી ઉતરી જશે બેટરી લોટની લાઇટ થશે, તાર તૂટી જશે ફેન્સિંગ ફોલ્ટની લાઇટ થશે, બધી જ પ્રકારની સિસ્ટમ ખેડૂત મિત્રો તમારે આ ઝટકા મશીનમાં આવી જશે અને એ પણ ખેડૂત મિત્રો 1 વર્ષની વોરંટી સાથે. તો તમે પણ જો ચાલુ ચિલ્લર ઝટકા મશીન વાપરી વાપરીને કંટાળી ગયા છો અને એક સારી ક્વોલિટી વાળું અને સારી ગુણવત્તા વાળું ઝટકા મશીન ખરીદવા માંગો છો તો ગ્રોવેક્સનું ઝટકા મશીન તમારા માટે બનેલું છે. તો આજે તમે પણ તમારા ખેતરમાં સારી ગુણવત્તાવાળું ઝટકા મશીન લગાવી અને તમારા ખેતરની પણ જે નુકસાન થાય છે ને પાકનું, કે રોજ ભૂંડ, નીલગાય, સુવર જે આવી અને તમારા પાકને બગાડી જાય છે અને તમારી જે મહેનત હોય છે એના ઉપર પાણી ફરી જાય છે, તો એ પાણી ફરતું બચાવવા માટે તમે પણ ગ્રોવેક્સનું ઝટકા મશીન લગાવી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રો છે જે ઝટકા મશીન લગાવવા માગે છે તો એ આજે જ નીચે આપેલા નંબર જે છે એમાં ગ્રોવેક્સ નેટવર્કમાં કોલ કરી અને તમારે જે પ્રમાણે કેપેસિટી વાળું ઝટકા મશીન લેવું છે એ લઈ શકો છો. ગ્રોવેક્સ અઢળક વેરાયટીમાં ઝટકા મશીન છે એ બનાવે છે. ગ્રોવેક્સમાં તમને ખેડૂત મિત્રો 5 વીઘાથી લઈ 100 વીઘા, 150 વીઘા સુધીના ઝટકા મશીન મિત્રો તમને મળી જશે. અલગ અલગ 10-15 મોડેલ અવેલેબલ છે, જેમાંથી તમે કોઈ પણ મોડેલ પરચેસ કરી શકો છો. અમારી પાસે ખેડૂત મિત્ર સોલાર અને બેટરીથી ચાલતા ઝટકા મશીન પણ છે અને લાઇટથી ચાલતા એટલે કે ડીસી ઝટકા મશીન પણ છે. તમને ખેડૂત મિત્રો અહીંયા ગરેડી પણ મળી જશે, સોલાર પેનલ મળી જશે, બેટરી મળી જશે, ફેન્સિંગ માટે ક્લચ વાયર પણ મળી જશે અને એ મીન્સ સારી ક્વોલિટી વાળી ઝટકા દોરી આવે છે જે મોનોફિલામેન્ટ મટીરિયલ વાળી એ પણ મળી જશે. તો ઝટકા મશીનની વાતચીત કરું તો આ મશીન છે ખેડૂત મિત્રો 100 વીઘાની કેપેસિટી વાળું છે. એટલે જો તમે 100 વીઘાના ઝટકા મશીન લગાવવા માંગતા હોય તો તમે 100 વીઘામાં પણ લગાવી શકો છો. અને તમારું ખેતર નાનું છે, 5 વીઘા, 10 વીઘા, 20 વીઘા, તમે એમાં પણ ખેડૂત મિત્ર આ ગ્રોવેક્સનું ઝટકા મશીન લગાવી દેશો તો તમારે પણ હવે તમારા ખેતરની રખવાળી કરવા માટે રાત ઉજાગરા કરવાની જરૂર રહેશે નહીં. તમે પણ તમારા ઘરે આરામથી તમારા પરિવાર સાથે સૂઈ શકો છો અને તમારા ખેતરનું રક્ષણ આ ગ્રોવેક્સ કંપનીનું સોલાર ઝટકા મશીન કરશે.
તો તમે પણ તમારા ખેતરમાં સારો એવો પાક વાવેલો છે અને સારું એવું ઉત્પાદન લેવા માંગો છો અને એનું નુકસાનીમાંથી તમારો પાક માનો કે 10%, 15% ભાગ પાક છે તમારો નુકસાનીના કારણે વહી જાય છે, એ બચાવવા માંગો છો તો રાહ ના જુઓ ખેડૂત મિત્રો, આજે જ ગ્રોવેક્સનું ઝટકા મશીન છે વસાવી લ્યો અને ચિંતા મુક્ત કરી અને છાતી હાથ રાખીને ઘરે જઈને સૂઈ જાઓ. ઝટકા મશીન તમારી ખેતરની રક્ષા કરશે. અને જે વ્યાપારી મિત્રો છે કે જે ઝટકા મશીનને લગતી અથવા ખેતીવાડીને લગતી બીજી કોઈ આઈટમ છે એનું વેચાણ કરી રહી છે, એ કંપની જો ઝટકા મશીન અથવા કાંઈ પણ વસ્તુ ઝટકા મશીન રિલેટેડ ગ્રોવેક્સનો કોઈ પણ પ્રોડક્ટનો વ્યાપાર કરવા માગે છે, એની દુકાનેથી આ મશીનનું સેલિંગ કરવા માગે છે, તો અમારી કંપનીની ડીલરશીપ પણ લઈ શકે છે, હોલસેલમાં પણ ઝટકા મશીન ખરીદી શકે છે. તો એ વ્યાપારી મિત્રો પણ ગ્રોવેક્સના જે નીચે આપેલા નંબર છે એ નંબર ઉપર કોલ કરી અને આની ડીલરશીપ પણ લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, રાહ શું જુઓ છો? તમારે પણ જો રોજ ભૂંડનો ત્રાસ હોય તો આજે જ ગ્રોવેક્સ કંપનીના ઝટકા મશીન લગાવો અને તમારા ખેતરની સુરક્ષા કરો.